ખાત્રજ ગામમાં બે ગાયોના હુમલામાં હંસાબેન ઇજાગ્રસ્ત, ગામમાં ભયનો માહોલ. ગામના હંસાબેન પર બે ગાયોએ અચાનક હુમલો કરતા તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે અને આ ઘટનાથી સમગ્ર ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટના બાદ ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે રસ્તા પર રખડતા ઢોરનો ત્રાસ સતત વધી રહ્યો છે. હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં હાલ હંસાબેનની સારવાર ચાલી રહી છે અને આવનારા દિવસોમાં હંસાબેનને ગંભીર ઈજાઓ પહોંચવાને કારણે ઓપરેશન પણ કરાવવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. સમગ્ર ઘટનાની જાણ થતાં સ્થાનિક ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ હંસાબેન અને તેમના પરિવારજનો મુલાકાતે પહોંચ્યા હતા અને હોસ્પિટલમાં પહોંચ્યા બાદ સ્થિતિની ગંભીરતા જોતા હંસાબેનને સારવારનો તમામ ખર્ચ ધારાસભ્યએ ઉઠાવવાનું નક્કી કર્યું. આ ઘટના ખરેખર ચિંતાજનક છે. આશા રાખીએ કે તંત્ર આ મામલે ગંભીરતાથી પગલાં લે અને આવી ઘટનાઓ ફરી ન બને તે સુનિશ્ચિત કરે. અલ્તાફ શેખ, કપડવંજ.
હેતલબેન. હું મારું નામ હેતલબેન છે અને આ મારી મોટી બેન છે. એને ગામમાં દૂધ લેવા જતાં ગાયોએ હુમલો કર્યો છે અને એ જતી હતી તો પેલી ગાયે પહેલાં હુમલો કર્યો, પછી બીજી ગાય આમ જતી હતી, પણ હુમલો કર્યા પછી બીજી ગાય આવીને એને પાડી નાખી અને ઊભો થવાનો પ્રયાસ કર્યો, પણ એનાથી ઊભું થવાયું નહીં. તેના લીધે ગાય એને પગે ક્રેક બહુ થયું છે, આખો પગ વળી ગયો છે અને છાતીમાં ગંભીર ઈજાઓ પણ થઈ છે અને માથામાં પણ ગંભીર ઈજા થઈ છે. એના લીધે એના લોહી તૂટી પડવાથી શરીરમાં ખાસું લોહી વહી ગયું છે અને એની મુલાકાત લેવા ધારાસભ્ય આવ્યા છે. તેમણે કીધું છે કે હું બધો ખર્ચો મારા તરફથી કરીશ.
મારા મત વિસ્તાર ખાત્રજ ગામે પરમ દિવસે સાડા પાંચની આજુબાજુ એક બેન ઉપર બે ગાયો હુમલો કર્યો અને બહુ ખરાબ રીતે આ ગાયોએ હુમલો કર્યો અને બેનને દવાખાનામાં અત્યારે સારવાર હેઠળ છે. માથાના ભાગે, કમરના ભાગે મોટી ઈજા થઈ છે. જાણકારી મળતા જ તંત્રને સૂચના આપી અમારા પીઆઈ, મામલતદારશ્રીના સંકલનમાં રહીને એ ગાયોને અન્ય સ્થળે ખસેડવાનું પણ થયું, પરિવારને પણ મળવાનું થયું અને આવનારા સમયમાં મહેમદાવાદ વિધાનસભામાં આવી ઘટના ના બને એની માટે તંત્ર અને સમાજને પણ આ વાત કરી છે. મહેમદાવાદ નગરપાલિકામાં પણ આ નાનો મોટો પ્રશ્ન છે. કુલ મળીને પ્રશ્ન ગુજરાતનો છે, પણ અમે મહેમદાવાદ વિધાનસભામાં આવનારા સમયમાં આવી ઘટના ના બને એવો પૂરતો પ્રયત્ન કરીશું.
રમેશભાઈ.
રમેશ,
એ છોકરી દૂધ લેવા જતી હતી અને એ છોડી, અમે બે જણા અહીંયા ઊભા હતા અને એ તાત્કાલિક બે ગાયો સીધી મારવા જ ફરી વારી. હવે હવે લા- લાકડી લઈને હું એકલો જ પહેલા હતો, પછી બીજું કોઈ હતું નહીં. પછી પણ અમનો છોકરો આવ્યો તો બિચારે એ- એણે પછી થોડીક મદદ કરી. હું એકલો તો હિંમત હારી ગયો હતો, પણ એ બે ગાયો મને હોત મારવા આવતી હતી, એટલે પછી હું એકલો હિંમત હારી ગયો. પણ તોય પછી છે ને આ છોકરો આવ્યો એટલે હિંમત આવી તો પછી મારી.
પછી એ બેનને ક્યાં લઈ જવા?
દવાખાને, બીજું હોસ્પિટલમાં લઈ ગયા હતા. પછી ગાયો તો કે મેં આવે કે ક્યાં એમ કે હા ફરી જાય.